નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ સુરાપુરા ધામ ભોળાદ. મિત્રો, કહેવાય છે એવું કે અહીંયા નવસો વર્ષ જૂનો ઇતિહાસ છે. મિત્રો, તો જાણીશું આ વિડીયોમાં આપણે આ જગ્યાનો ઇતિહાસ, કેવી છે અહીંયા રહેવા જમવાની સુવિધા અને કેવી રીતના અહીંયા પહોંચી શકાય એ આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી. મિત્રો, દાદાનો ઇતિહાસ જાણીએ પહેલાં તમને જણાવી દઉં કે સુરાપુરા કેમ કહેવાય છે. મિત્રો, ગાયો માટે, બહેનો માટે નાત જાત ભેદભાવ કર્યા વગર, પોતાના જીવની પરવા કર્યા વગર અધર્મીઓ સામે લડ્યા એવા વીર પુરુષોને સુરાપુરા કહેવાય છે. મિત્રો, નવસો વર્ષ પહેલાં ઇતિહાસની વાત કરીએ તો વિક્રમ સંવત સાતસો ચોપનની આસપાસનો આ ઇતિહાસ છે. મિત્રો, તે સમયમાં ચારણકુળની દીકરીઓ માથે મુસીબત આવી ત્યારે બંને દાદા વીર રાજાજી અને વીર તેજાજી ખપી ગયા હતા. કહેવાય છે કે આ ધીંગાણું થયું ત્યારે સત્તરને વેકરીને પોતાનું બલિદાન આપ્યું હતું અને કહેવાય છે કે પોતાનું શીશ મહાદેવના ચરણોમાં આપ્યું હતું. દેવોના દેવ મહાદેવની કૃપાથી અને દાનભા બાપુના તપથી આજે પણ, એટલે કે વિક્રમ સંવત બે હજાર એંસીમાં પણ આજે દાદા અનેક લોકોને પરચા આપી રહ્યા છે. મિત્રો, વીર રાજાજી અને વીર તેજાજીના પિતાનું નામ વિક્રમજી શિવસંગજી હતું અને માતાનું નામ ગંગાબા હતું. તે ક્ષત્રિય કુળના ચૌહાણ જાતના રાજપૂત હતા અને ચારણની દીકરીનું વેલડું લૂંટાતા નવસો વર્ષ પહેલાં રાજાજી અને તેજાજી ચારણની દીકરીના વારે આવ્યા હતા. મિત્રો, ઇતિહાસ બહુ મોટો છે માટે તમને ટૂંકમાં જણાવ્યો. અહીંયા મિત્રો તમને વાહન પાર્કિંગ કરવા માટે પણ બહુ વિશાળ મોટી જગ્યામાં વાહન પાર્કિંગ પણ છે. મિત્રો, તમારે અહીંયા આવવું હોય તો તમે બસથી અથવા તો પોતાનું ટુ વ્હીલર, ફોર વ્હીલર લઈને આવી શકો છો. અમદાવાદથી સત્યાસી કિલોમીટર, ભાવનગરથી એકાણું કિલોમીટર અને રાજકોટથી એકસો ચોર્યાસી કિલોમીટર જેટલા અંતરે આવેલું છે. અહીંયા મિત્રો તમારે કોઈ પણ જાતનો ચાર્જ આપવો પડતો નથી કે ભક્તો પાસેથી કોઈ પણ ચાર્જ ઉઘરાવવામાં આવતો નથી. અહીંયા મિત્રો તમને ચા, નાસ્તો તથા રહેવા જમવાની સુવિધા બિલકુલ ફ્રીમાં મળે છે, જેનો કોઈ પણ જાતનો ચાર્જ લેવાતો નથી.
હવે મિત્રો દાનભા બાપુના દર્શન કરાવું તમને, જે અહીંયા દાદાની સેવા પૂજા કરે છે. જે તમે સામે જોઈ રહ્યા છો તે દાનભા બાપુ જે દાદાની સેવા પૂજા કરે છે તે તમે આ લાઈવ વિડીયોમાં જોઈ શકો છો. અને અહીંયા આવતા ભક્તો તેમની એક ઝલક જોવા માટે આતુર થઈ જાય છે. અહીંયા મિત્રો તમારે દાનભા બાપુને મળવું હોય તો ઓનલાઈન બુકિંગ કરાવવાનું રહે છે. અને હા મિત્રો, તમારે ઇમરજન્સી હોય તો તમે મળી શકો છો, નહીંતર તમારે ઓનલાઈન બુકિંગ કરાવી અને રાહ જોવી પડે છે. ઓનલાઈન મિત્રો અત્યારે બે હજાર ચોવીસ સુધીનું બુકિંગ થઈ ચૂકેલું છે. જેમાં મિત્રો દાદાની કૃપા હોય તો તમારો નંબર છ મહિને પણ આવી શકે છે અને બીજા દિવસે પણ આવી શકે છે. અહીંયા મિત્રો તમે ફોટોશૂટ પણ કરાવી શકો છો ને ઘણા લોકો અહીંયા ફોટોશૂટ કરાવે પણ છે, જે તમે યાદગાર તરીકે પણ ફોટોશૂટ કરીને લઈ જઈ શકો છો. મિત્રો તમને પણ દર્શન થયા હોય અને તમે પણ શ્રદ્ધા રાખતા હોય તો જય સુરાપુરા દાદા જરૂરથી કોમેન્ટ કરજો. અને હા મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય સુરાપુરા દાદા.